કાંઠે સમદરિયો સગુણા સલકાઈ ના જાય, લાડકી સલકાઈ ના જાય.
યોલો મોરલિયો મીઠું મીઠું ગાય, પાલવડો ઢળી ઢળી જાય રે. બેઠો સુડલાની ઓર, માથે કાળજની કોર. એ યોલો મોરલિયો મીઠું મીઠું ગાય, મન મારું લળી લળી જાય રે. યોલી કોયલડી કુકુ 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 ગાય, મન મારું લળી લળી જાય રે. બેઠી કવકાની ઓર, માથે કાળજની કોર. ઓલી કોયલડી કોકો કોકો ગાય, મન મારું લળી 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 જાય રે.
સબાને આંગણીએ વાગે શરણાયું ને વાજા, સડી ગોળ લે આવે મારો સમણા કેરો રાજા. ઓ મારા, ઓ મારા. રૂની મેલી રે મેલાવો મારા હાથમાં, ઓ સાઈબા, ઓ મૈયરિયામાં મનડું નથી લાગતું.
લીલા તોરણિયા બંધાવો માંડવે.
હા, વેવા,
બોલો ને વેવાણ.
હવે હું તો જાઉં છું, અમારા મોટા બા રે તો હું સમજી લઈ થોડું ઘણું પછી જાય. મોટા બા, તમે બેઠા છો ને, આ માવા ઓછા ખાતા હો તો
અરે હું મોટા બાનો વારો આવા દે છે.
મોટા બા કાલના રાડી નાખતા હતા, હાસુ ને?
આપણે ઉપાડ આવી છે.
આ જેકેટ પહેરી લીધું જવો તો
કઈ કરે હું આય મોટા બા, હું આય બેઠા બેઠા રીંગણા
રીંગણા હું બધું હાલો, હા ભરજો વેવાણ.
બોલો ને વેવાણ. કાક દીકરાની માં હું છો કે તું છો?
પણ ઈ પણ જરીક તો હવે ઘેરે જઈને બધું બતાવજો. અહીંયા હોય એવા વેવાણમાં ક્યાં એમ થાવ છો?
ઈ અટાણે બધું દેખાડું પણ તને ખબર છે?
હા, બધી ખબર છે, પછી સમજી લેજો. ઘડીક ખમો, નકર વિવાન બીજા હે. હા હા વેવાણ, હા ભરજો.
બોલો.
હે માંડવેલી માંડવડી ખોવાણી, વેવાણ તારી માંડવેલી માંડવડી ખોવાણી. એ કોઈ ગોતે રાજુલામાં, કોઈ ગોતે ગયાદારમાં, અડધી રાતે પીલાથી આવી, વેવાણ તારી માંડવેલી માંડવડી ખોવાણી.
જાનમાંથી જાનડિયું ખોવાણી, વેવાણ તારી જાનમાંથી જાનડિયું ખોવાણી.
એ દડી હોય તો જલ્દી પાછી દેજે, વેવાણ તારી માંડવેલી માંડવડી ખોવાણી.
જાનડિયું ને ગોતવા રાજુલામાં ગયા તા.
યો એ હા વેવાણ.
વેવાણ.
બેંજા વાળો, તબલા વાળો હું કે મારી, ઢોલ વાળો, મજીરા વાળો કે મારી, તા બેંજા વાળો હું કે સાંભળજો, ઈ તો હોંદાયની સે હૈયારી, વેવાણ તારી માંડવેથી માંડવડી ખોવાણી.
જાનમાંથી જાનડિયું ખોવાણી, વેવાણો જાનમાંથી જાનડિયું ખોવાણી.
એ કોઈ ગોતે પીપાલામાં, કોઈ ગોતે કુંડલામાં, અડધી રાતે હાવતી આવી, વેવાણ તારી માંડવેથી માંડવડી ખોવાણી. એ સવાયાના સવા શેર મરચા મગાવો,
આયા રે મારે વેવાઈને વેસવા તેડાવો.
એ લ્યો ને બેનું, લ્યો ને બાયું, નકર ઘરમાં જાય છે.
લેજો છોકરા, લેજો છોકરા, મફતમાં વેચાય છે.
એ મરચાની રાબ તોરી એકલી કળશી જાય છે.
બુદ્ધિનો સંભારો એ એકલી ઘસી જાય છે.
એ સવાયાના સવા શેર રીંગણા મગાવો,
સવાયાના સવા શેર કારેલા મગાવો.
એ રીંગણા એકલી એકલી ગળસી જાય છે.
કાયા રે મારે વેવાઈને વેસવા તેડાવો.
હે યો ને બેનું યો ને ભાયું નોકર ઘરમાં જાય છે.
કારેલાનું શરબત કરી એકલી ગળસી જાય છે.
માં, હવે તમે રહ્યો છે ને, સમજી લેજો. હું જાઉં. હા, જાઉં.
હમી હાંજનો ઉપાડો લઈને બેઠી માથે. વેવાણ વસમાં આવતા રહીએ.
બોલો ને વેવાણ.
કરિયાવર સમજી લે આપણે. વેવાણ જાન દોડીને આવ્યા અમે.
હા.
મા દીકરી બે માંડવામાં બેઠી બે ટગર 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 આહુણે રોયા રાખો. આવું તે છોડીને શું દુઃખ છે?
વેવાણ, હર કોઈ દીકરી સાસરે જાતી હોય તો એમ રડે તો ખરી ને.
હા. લે હા પ્રભાઈ કે હર કોઈ કે દીકરી હા હરે ન જાતી હોય. હું અમે દીકરી ને વડે એ હિંતે દીકરી હટાક ને રે કે જ્યારે વડાવી આંખમાં હું છે અમાર જમાયું સાઉન્ડ પાછળ ઉભા ઉભા રોઈ લેવા દીકરીઓ ન રોય.
એ તો વેવાણ તમને જોતા જ એવું લાગે છે કે તમારી દીકરીઓ રડે નહીં.
વેવાણ તમે જોતાય નહીં હો. તમે આમ જોતાય નહીં હો કે આ વેવાણને શું આ વાયનો ભાગ છે? એમાં આમ છે વેવાણ નાની આમથી હતી તે કૂતરું અડી ગયું. જીરકા બંધ રાખો ને ભાઈ.
એવું જ લાગે છે વેવાણ.
નાની આમથી હતી ને તો વેવાણ કૂતરું અડી ગયું મને.
હા,
લાર નીકળી ગઈ પણ હજી છે ને હડકવા રહી ગયો કઈક ટલ ટલ ટલ.
એ તો દેખાય જ છે વેવાણ.
એટલે એમ તીખી સૌ વેવાણ બચપનથી સૌ. હા, નાનપણથી સૌ આવી ચીકી ઝટક નેરી.
નાનપણથી જ છો.
વેવાણ બંધ થઈ જાજે રોજે ને મારો જેવી કોઈ ગુંડી નહીં દીધી.
બોલો વેવાણ,
ખબરદાર એક આહું પાડ્યું તો.
તમારું રૂપ તમે આઈને દેખાડી દીધું તો ત્યાં અમારી દીકરી માટે શું થાય?
એટલે વેવાણ બધું દેખાડવું પડે. પછી અમારે અહીંથી પૈણાવીને જાય છોકરાને લાભીમાં, ઓલું ઉકીમાં, હુકીમાં, પછી પૂરીમાં, દૂધીમાં બધું કરિયાવર જોવા આવે. તમને ખબર છે બાયું લખણ.
કરી હવે તો વેવાણ ગાડા ભરાય ભરાઈને દીધું છે, કોઈ જાતની કમી રાખી નથી.
ટિફિન કેટલા ખાના દીધું? હમણાં વેવાણ પકડાઈ જાય. ટિફિન કેટલા ખાના દીધું?
વેવાણ 5 ખાનાના.
લે પાણી બેહી ગયા જોઈને મેં કીધું અમારે રંભલી લગન ત્યાં તો 70 ખાના ટિફિન દીધું. બોલો લ્યો,
વેવાણ હજી એવું હતું ક્યાંય આવ્યું જ નથી ટિફિન.
અમાર સોડી લગ્ન આવું ટિફિન દીધું, તમે અત્યારમાં પાણી બેહી ગયા. બોલો
તમારી બાજુ સિસ્ટમ હશે, અમારે આ બાજુ 5 ખાનાનું જ છે.
હે, હજી અમારા આ જમા આવે પૂછો એના લગ્ન થયા કેવડું ટિફિન દીધું પૂછો એને.
કેવડું ટિફિન આવ્યું
તો વેવાણ તમે મોરા કેમ પડી જાવ છો? ઈ મને કયો, મને તો દાસ ચડે હાવ.
વેવાણ? આમ પહેલેથી આવે છે.
વેવાણ અમે આવ્યા જાણ જોડે કે તમે શું કે સગુણા અમારે?
વાલનો દરિયો છે વેવાણ.
હા બ્રો ભાઈ સગુણા વાલ અમારો છોકરો જાડે ઇલેક્ટ્રિક નો હરિયો હોય. ના ના હરિયો હોય લે.
ના ના વેવાણ, હું એમ કહું છું કે મારી સગુણાને મેં લાડ કોટથી ઉછેરી છે વેવાણ.
હા લે હા બ્રો ભાઈ સગણા ની કે લાટકો છે. અમે હું બાલ મંદિરની કોથળી પાવે ના બાલ ભોગની કોથળી ખરે ખરે મોટો કર.
વેવાણ, અમે એમ ક્યાં કહી છે?
તો તમારું કહેવાનું વેવાણ એમ થાય એમ. ચોટીલા સાઉન્ડમાં એ પગથિયે પગથિયે હાસા ઘીના દીવા કર્યા તઈ માતાજી હમું જોયું. છોકરા લગ્ન થઈ જાય ને મેં માનતા રાખી. પૂછો કઈ.
શેની રાખી હતી વેવાણ?
તમારે વેવાણ ચોટીલા ડુંગરે રડતા મૂકી દેવા.
તમે મૂકો હો વેવાણ.
હે?
તમે મૂકો.
વેવાણ, તમારા વાર્તા જશે કે કયું શેમ્પુ વાપરો સીતા કયો?
હેડ સોલ.
હે, મને તો તમારા આ વેવાઈ મરી ગયા કેવું લ્યા હતા.